બે દિવસ પહેલા હિરેનભાઈ હિરભરા અમારા ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને હાલના પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી એમણે એક લેટર લખ્યો તો અને લેટરના આધારે અમે એણે ઘણી બધી ફરિયાદો કરી હતી પંચાયતના રસ્તાઓ સ્ટેટના રસ્તાઓ અને નેશનલ હાઈવેમાં ત્યારે મેં પણ એવી બાઇક આપી હતી અમરેલી જિલ્લાના ત્રીસ વર્ષના રાજકારણમાં ક્યારે પણ આટલા રસ્તા ખરાબ નથી થયા એ તમને પણ ખબર છે તમે સાવરકુંડલાથી રોજ અમરેલી આવો છો નેશનલ હાઈવે મહુવા સાવરકુંડલા સાવરકુંડલા અમરેલી અમરેલી બગસરા બગસરા વડીયા જેતપુર એમાં સાવરકુંડલાથી અમરેલીનું આટલો નેશનલ હાઇવે કોઈ બી ખરાબ હતો અને મારી એક માનસિકતા હતી હું લોકસભાનો સાંસદ હતો ત્યારે કોઈ પણ પંચાયતનો રસ્તો હોય સ્ટેટ હાઇવે હોય કે નેશનલ હાઇવે હોય જે રસ્તા ઉપરથી પચારથી ત્યાં રસ્તો ખરાબ હોય તો હું સીધો અધિકારીને ફોન કરી અને હૃદય અધિકારીઓને જે તે સ્થળ સ્થિતિનો હું મેને વર્ણન કરતો અને એનો રસ્તો રિપેર કરાવી નાખતો આજે પછી પંચાયતના રસ્તાઓ હોય સ્ટેટ હાઈવે ના હોય કે નેશનલ હાઈવે ના હોય કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં જે તે વિભાગના વિકાસ માટે અત્યાર સુધીમાં એવું ક્યારેય નથી બન્યું કે પૈસાની કમીથી કે પૈસાના અભાવથી કોઈ પણ કામ અટક્યું હોય એવો એક પણ દાખલો નથી છતાં અધિકારીઓની મનસા અને અધિકારીઓની ઢેલી કારણે આ કોન્ટ્રાક્ટરો જે કામ કરે છે ક્વોલિટીની બહારનું કામ કરે છે નબળી ગુણવત્તાનું કામ કરે છે એની સામેની ફરિયાદ હતી આજે તમે જોજો આ જે બોલ્યા પછી બે દિવસમાં પેચ વર્કના કામો બધે જ શરૂ થઈ ગયા છે સાવરકુંડલામાં તમે જોજો મોવા રોડ પર બધે અત્યારે શરૂ થઈ ગયા ઘણા લોકો એ ઘણા આમાં હું બોલ્યા પછી બે પાંચ લોકો એવા હોય કે દસ લોકો એવા હોય કે એને નેગેટિવિટી પણ કોમેન્ટ કરી છે એનો કોઈ વાંધો નથી પણ બહુ મોટી લોકોના ફોન આવ્યા કે સાહેબ આ બોલવાની જરૂર હતી અને આ ખાડા પુરાવાની જરૂર હતી અને અધિકારીઓને થોડું કહેવાની પણ જરૂર હતી જે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે અધિકારીઓ પોતાની મનમાની કરે છે એટલા માટે આ કહેવાની જરૂર હતી અને ઘણા બધા એવા બને કે જે અધિકારીઓને લેવલે સરકારને બદનામ થવું પડે છે ખરેખર ભૂપેન્દ્રભાઈ ની સરકાર હોય કે નરેન્દ્રભાઈ ની સરકાર હોય મેં તમને કીધું ને મેં અગાઉ પણ કીધેલું અગાઉના ઇન્ટરવ્યુમાં પણ બોલેલું કે સરકારની કોઈ જગ્યાએ કસર કે ખામી નથી ખામી છે તો અધિકારીની અને કોન્ટ્રાક્ટરોની કેટલાય બનાવ બને અમદાવાદમાં બનાવ બન્યો ખાડાની અંદર સ્કૂટર ગયું અને એ બંને પતિ પત્ની ત્યાં એને શોર્ટ લાગ્યો અને એક્સપાયર થઈ ગયા એ આપણી નજર સામેના દાખલા છે એવા તો ઘણા બધા દાખલાઓ છે અસંખ્ય દાખલાઓ છે ત્યારે આ વસ્તુ બોલવી પડે છે અને આ વસ્તુ કરવી પડે છે અને કીધું મેં હતું ને હું એ જ કહું છું કે એક રૂપિયાનું કામ હોય ત્યાં ત્રીસ પૈસા નું કામ આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કરે છે એના માટે કડક કાર્યવાહી કરવી પડે અને કોઈ પણ અધિકારી ઉપર કાર્યવાહી કરવી પડે અને સસ્પેન્ડ નહીં એને ડિસમિસ કરવા પડે તમે ત્રણ ઉપર એક્શન લ્યો એટલે ઓટોમેટિક બધું સુધરવા મળે બધું સુધરી જાય ઓકે